દિવાળી માટે બધી જ તૈયારી કરી લઈએ, પણ જ્યાં સુધી ટીપોઈ ઉપર મુખવાસ ના દેખાય ત્યાં સુધી કાંઈક ખૂટે છે તેવું લાગ્યા કરે. તો ચાલો આજે આપણે બિલકુલ માર્કેટમાં મળે એવા જ સ્વાદનો સુગંધીદાર અને ટેસ્ટી પાનનો મુખવાસ બનાવીએ. આ મુખવાસને તમે 15 દિવસ બહાર અને ફ્રીજમાં રાખો તો 3થી 4 મહિના સુધી સાચવી શકો છો. આ માપથી 900 ગ્રામની આસપાસ મુખવાસ તૈયાર થશે. જો તમને સોપારી ભાવતી હોય તો મુખવાસ બનાવતી વખતે તમે મુખવાસમાં 100 ગ્રામ સળી સોપારી ઉમેરશો તો તમે ઘરે જ ખૂબ જ ઓછી કિંમતમાં 1 કિલો મુખવાસ બનાવી શકશો. તો પાનનો મીઠો મુખવાસ બનાવવા માટે આપણે 25થી 30 નંગ તાજા નાગરવેલના પાન લઈ તેને સારી રીતે ધોઈને કોરા પડવા દઈશું. અહીં મેં મુખવાસ બનાવવા માટે કપૂરી પાન લીધા છે, પણ તમે કોઈપણ નાગરવેલના પાન લઈને મુખવાસ બનાવી શકો છો. હવે આ પાનમાંથી આપણે કતરણ તૈયાર કરવાની છે, પણ કતરણ બનાવતા પહેલાં આપણે પાનની વચ્ચેથી જાડો નસોવાળો ભાગ દૂર કરી લઈશું. પાનની આ જાડી નસો શરીરને નુકસાન કરે છે, એટલે કતરણ બનાવતા પહેલાં આ ભાગને કાઢવો ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી આપણે આ રીતે બધા જ પાનની કતરણ બનાવી લેવાની છે. હવે આપણે એક પહોળા વાસણમાં 1 ટેબલસ્પૂન પાણી, 1 ટેબલસ્પૂન લવલી પાવડર, 1 ટેબલસ્પૂન કાથો અને 50 ગ્રામ સુગર પાવડર ઉમેરી ચારેય વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. પાણીમાં લવલી પાવડર અને કાથો ભળી જશે એટલે આપણો મુખવાસ એકદમ સુગંધિત બનશે અને ખાંડ ઉમેરવાથી મુખવાસ લાંબો સમય સુધી ખરાબ નહીં થાય. તો હવે મુખવાસ બનાવવા માટે આપણે વાસણમાં 200 ગ્રામ વરિયાળી ઉમેરીશું, 100 ગ્રામ ધાણાની દાળ, 50 ગ્રામ મિક્સ રંગની તૂટી ફૂટી, 50 ગ્રામ પાનમાં નાખવાની ચેરી, 50 ગ્રામ ખારેક કતરી, 50 ગ્રામ જેલીના ટુકડા, 50 ગ્રામ રંગીન વર્મીસીલી. અહીંયા તમે વર્મીસીલીની જગ્યાએ રંગીન વરિયાળી ઉમેરવા માંગતા હોય તો તે પણ ઉમેરી શકો છો. 50 ગ્રામ કોપરાનું છીણ, 50 ગ્રામ કાજુના ટુકડા, 100 ગ્રામ ગુલકંદ. અહીં જો તમારે વધારે મીઠો મુખવાસ કરવો હોય તો તમે 50 ગ્રામ વધારે ગુલકંદ પણ ઉમેરી શકો છો. 1 ટેબલસ્પૂન ઇજમેન્ટ ફ્લેવરની ગોળી, 8થી 10 ફોલેલી ઇલાયચીના દાણા અને છેલ્લે આપણે જે પાનની કતરણ બનાવીને રાખી છે તે ઉમેરીશું. પાનનો મુખવાસ બનાવવાની આ બધી જ વસ્તુઓ તમને પાનવાળાને ત્યાંથી અથવા તો હોલસેલની દુકાન કે જ્યાં પાનની બધી સામગ્રી મળતી હોય ત્યાંથી મળી રહેશે. હવે આપણા પાનના મુખવાસમાં પાનનો બરાબર પ્રોપર સ્વાદ આવે એ માટે આપણે તેમાં 1 ટેબલસ્પૂન ભરીને પાનની ચટણી ઉમેરીશું અને મુખવાસની બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. આમ કરવાથી મુખવાસમાં નાખેલી તમામ સામગ્રીનો સ્વાદ એકબીજાની જોડે સારી રીતે ભળી જશે અને આપણો મુખવાસ એકદમ ફ્લેવરફુલ બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મુખવાસને બરાબર મિક્સ કરી લીધો છે. હવે આ મુખવાસને આપણે એક દિવસ માટે પંખા નીચે આમ જ ખુલ્લો રહેવા દઈશું. આમ કરવાથી મુખવાસ થોડો ડ્રાય થઈ જશે અને લાંબો સમય સુધી ખરાબ નહીં થાય. તો હવે બીજા દિવસે આપણો મુખવાસ તૈયાર થઈ ગયો છે, એટલે મુખવાસમાંથી આપણે જરૂર મુજબનો મુખવાસ મુખવાસદાનીમાં ભરી લઈશું અને બાકી બચેલા મુખવાસને આપણે ગ્લાસ જારમાં ભરી ફ્રીજમાં સ્ટોર કરીશું. તો ફ્રેન્ડ્સ, આપને મારો મીઠા પાનનો મુખવાસ બનાવવાની રેસીપી ગમી હોય તો રેસીપીને એક લાઇક ચોક્કસથી આપજો.